આજે અંદરો અંદર વિખવાદ ઊભો કરવા માટે, વિવાદ ઊભો કરવા માટે, વર્ગ વિગ્રહ ઊભો કરવા માટે આ UCCના નામે સરકાર આવી રહી છે ને એ માત્ર ને માત્ર એટલો એમનો ચૂંટણીને લગતો એજન્ડા છે. આ કોઈ તમામ સમાજનો ઉદ્ધાર થવાની વાત નથી. સમાનતાની મોટી મોટી આ સરકારો વાત કરે છે. આજે આદિવાસી સમાજની પરિસ્થિતિ શું છે? આજે આદિવાસી સમાજના 78 વર્ષ આઝાદીના થઈ ગયા. કોણ આદિવાસી દલિત લોકો સાથે રોટી બેટીનો વ્યવહાર કરે છે, બતાવો મને. એટલા માટે ગત રોજ અમે સ્પષ્ટ શબ્દમાં UCCનો વિરોધ કર્યો છે, કરતા રહીશું. આવનારા દિવસોમાં માત્ર આદિવાસી નહીં પણ કોઈ પણ જાતિ નાતીના લોકો પર UCC લાગુ નહીં થવી જોઈએ. કોઈ જરૂર નથી, ઉતાવળે આપણે કોઈ જરૂર નથી. જે દિવસે તમામ વર્ગના લોકો સમાનતામાં આવી જશે તે દિવસે તમે UCC લાવશો, ચોક્કસ અમે સમર્થન કરીશું. પણ હાલના તબક્કે આવનારા દિવસોમાં પૂરા આદિવાસી, માઇનોરિટી, દલિત, OBC અને તમામ જે પણ લોકો UCCના ખિલાફમાં છે, વિરોધમાં છે, બધા જ લોકોને આહવાન કરીશું અને તમામ જિલ્લાઓમાં જઈને એની જનજાગૃતિ માટેની મિટિંગો કરીશું અને રાજ્ય સરકાર જે UCC લાવવાની ઉતાવળી બની છે એને રોકવાનું કામ અમે કરીશું અને એને જે ગેરબંધારણીય લોકમતના વિરુદ્ધમાં જઈને, મતદાતાઓના લોકમતના વિરુદ્ધમાં જઈને એમની સંમતિ વગર જે UCC લાગુ કરવાની વાત છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા આદિવાસી સમાજના જે પણ વિદ્વાનો છે એમને મારી વિનંતી છે, જે પણ ભક્તો છે એમને મારી વિનંતી છે, આ આદિવાસી સમાજની બાબત છે. ગત રોજ મેં જોયું મુસ્લિમ સમાજના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કક્ષાના આગેવાનોએ પણ UCCનો વિરોધ કર્યો, જ્યારે આદિવાસી સમાજના RSS અને ભારતીય જનતા પાર્ટીના તમામ લોકોએ UCC લાગુ કરવા માટેનું સમર્થન કર્યું અને એમણે કીધું આદિવાસીઓને પણ આમાં સમાવેશ કરો, એવી એ લોકોએ ધારદાર માંગ કરી છે. ત્યારે આવા લોકોને પણ ઓળખવાની જરૂર છે. આપણને UCC લાગુ થવાથી આપણે રાજકીય અને શૈક્ષણિક અનામત ખતમ થશે, બંધારણીય પ્રાવધાન ખતમ થશે, આપણા રૂઢિ પરંપરાગત જે આદિવાસી તરીકે આપણી ઓળખ છે એ ખતમ થશે. એટલા માટે આદિવાસીઓએ UCCમાં સમર્થન નહીં કરવું જોઈએ અને એના માટે આવનારા દિવસોમાં જનજાગૃતિ માટે સૌ એક થઈને UCCના વિરોધમાં આપણે બધા એક થઈને લડીશું. એ જ વાત સાથે મારી વાતને મૂકું છું. જોહાર, જય આદિવાસી.